નવરાત્રી દરમિયાન ઇલેક્ટ્રોનિક ઉપકરણનો વપરાશ વધતા પરંપરાગત વાજિંત્રોના બજારમાં મંદીનો માહોલ જોવા મળ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં નવરાત્રી દરમિયાન શેરી ગરબીઓમાં તેમજ પાર્ટી પ્લોટમાં ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો વપરાશ વધતા પરંપરાગત તબલા, ઢોલક, ડમરૂ, મંજીરા સહિતના વાજિંત્રો બનાવવાનો ઉદ્યોગ પડી ભાંગ્યો છે. જેના કારણે વઢવાણ સહિત જિલ્લામાં અંદાજે 50થી વધુ પરિવારો આ ઉદ્યોગ સાથે જોડાયેલા છે. તેમની હાલત કફોડી બની છે.
વઢવાણ ભાવેશ વાજિંત્ર સેન્ટર. હું છેલ્લા આટલા વર્ષોથી ધંધો કરું છું. અત્યારે હાલમાં મંદીનો માહોલ બતાય છે. જે અમે નવરાત્રિના પ્રાચીન સંસ્કૃતિના જે કાંઈ સાધન ઇન્સ્ટ્રુમેન્ટ બનાવીએ છીએ, બરાબર, એમાં હાલ અત્યારે કોઈ પણ જાતનું વેચાણ કે જેથી મંદિર છે આવેલી છે, બરાબર, એમાં સરકાર આમાં સહાયરૂપ થાય અને આ જે ડીજે સિસ્ટમ છે એને જરીક એની ઉપર ધ્યાન દઈએ અને બંધ કરાવે અને આ બધી જે કાંઈ પ્રાચીન સંસ્કૃતિના ઓલામાં ધ્યાન દઈએ તો વધારે સારું રહે.
કેવી ઘરાકી છે હાલ?
ગરાગી અત્યારે સાવ ગામડાની ગરાગી રહેતી હતી, એમાંય પણ મંદીનો માહોલ બતાય છે. શું નકર તો પહેલાં તો જે પહેલાં બનાવતા હતા અને પોતે વગાડતા હતા, હવે બધી ડીજે સિસ્ટમને એવું આવતા હવે એનો માહોલ ઓછો થતો જ આવે છે.
કયા કયા પ્રકારના જે જૂના વાજિંત્રો છે?
જૂના વાજિંત્ર અમે તબલા હતા, ઢોલ હતા, નગારા હતા, ઇન્સ્ટ્રુમેન્ટ બધા જે કંઈ નવરાત્રિના વપરાશ હતું એમાં 50% વપરાશ ઓછું થતું આવે છે.
ખાસ કરીને સરકારે આમાં તમને શું સહાય કરવી જોઈએ?
સરકારે અમને અત્યારે ખાસ કરીને આ બધી ડીજે સિસ્ટમની જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એની જગ્યાએ જે પ્રાચીન સંસ્કૃતિના જે એની તરફ વળે એ જ જરૂરી છે આમાં.
મારું નામ અતુલભાઈ દેવડા, આશાપુરા વાજિંત્રવાળા. પરંપરાગત 50થી 70 વર્ષથી ચાલતી જે દેશી વાજિંત્રોની આધુનિક આવતા ઇલેક્ટ્રોનિક વાજિંત્ર આવતા અમારા જે વાજિંત્ર, દેશી વાજિંત્ર તો આજ એને કોઈ કા કોઈ રિપેર કરનાર કે નવું ખરીદનાર નથી.
ખાસ કરીને કયા જૂના વાજિંત્રો તમે બનાવો છો વર્ષો?
વર્ષોથી એક જ ધારા તબલા છે, ઢોલક છે, ઢોલ છે, જાન છે, આ બધું અમે દેતા આવીને વધતા આવી. આજ કોઈ કા કોઈ જાતની એની ગરાગી 100એ 10થી 20% ગરાગી નથી.
કેટલોક માલ ભર્યો હશે અંદર?
1.5થી 2 લાખ ઉપરનો માલ ઉતારેલો છે સાહેબ.
તમને એવું લાગે કે છેલ્લા દિવસોમાં ઘરાકી નીકળશે?
અઠવાડિયું આડું રહ્યું છે, પણ કોઈ જાતની એ ટાઈપની ગરાગી નથી.